નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. આજથી Gujaratની અંદર વરસાદનું જોર વધવાનું છે. દક્ષિણ Gujaratના અમુક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અપાયું છે, તો અમુક જિલ્લાઓમાં રાજ્યના યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ભારે અને અતિ ભારે વરસાદ આજે પડવાનો છે. વડોદરા, સુરત, અમદાવાદ આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે. ગઈકાલે પણ વડોદરા, ભરૂચના અમુક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. અમરેલીના લીલિયા, લાઠી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે, લો પ્રેશર જે બન્યું હતું એ હવે ક્યાં પહોંચ્યું છે, આ બધી જ માહિતી વિશે વાત કરવી છે. વિન્ડીની સ્ક્રીન સૌથી પહેલા અને એમાંથી જાણવાનો પ્રયત્ન કરીશું કે લો પ્રેશર સિસ્ટમ છે એ ક્યાં સુધી પહોંચી છે. તો ગઈકાલે દરિયાની અંદર હતી અને આજે હવે જમીન પર પહોંચી ગઈ છે. એટલે વિશાખાપટ્ટનમ આસપાસના વિસ્તારથી થઈને અત્યારે તમે આ મેપમાં જોઈ રહ્યા છો, આજે છે એ લો પ્રેશર એરિયા છે અને એ લો પ્રેશર એરિયા છે એ મજબૂત બનશે અને એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. ત્યાર પછી એ ડિપ્રેશનમાં અને ત્યાર પછી એ ડીપ ડિપ્રેશનમાં પણ પરિવર્તિત થઈ શકે છે. સંભાવનાઓ છે કે ડિપ્રેશન સુધી એ જાય, કેમ કે ત્યાર પછી અત્યારે જમીનના પાર્ટ સુધી એ પહોંચી ગયું છે. ધીમે ધીમે જેમ આગળ વધશે એમ એમ એ નબળું પડતું જશે, કેમ કે દરિયાની અંદર હોય તો એ વધારે એક્ટિવ અને વધારે મજબૂત બની શકે છે. પણ અત્યારે ડિપ્રેશન સુધી જાય એવી શક્યતા છે, વાવાઝોડું આવે એવી કોઈ શક્યતા નથી. બીજી તરફ અહીંયા મુંબઈ, ગોવા, કોંકણ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં એક અરબ સાગરની અંદર પણ એક સિસ્ટમ બની છે, જેના કારણે દક્ષિણ Gujaratના જે વિસ્તારો છે ત્યાં અને આ તરફ અમરેલી, બોટાદ, ગીર સોમનાથ સહિતના જે વિસ્તારો છે ત્યાં જે વરસાદ છે એ પડી રહ્યો છે. આજના દિવસે એ તરફના જિલ્લાઓની અંદર અલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોઈએ આપણે કે આજે વિંડી છે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ દેખાડી રહી છે. તો સૌથી પહેલા તો ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને બાંગ્લાદેશના અમુક વિસ્તારો અને આ તરફ ઢાકા, ધનબાદના અમુક વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમ છે પહોંચી છે. રાઉરકેલા, કોરબા, સિંગરોલી, જબલપુર, રાયપુર, નાગપુર આ બધા વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે અને આ જે લો પ્રેશર એરિયા છે અત્યારે અડધું દરિયાની અંદર અને અડધું જમીન પર એ રીતે, એટલે એ સિસ્ટમ હવે જમીન પર આવી ગઈ છે. વેલમાર્ક લો પ્રેશર બનશે, મજબૂત બનશે અને ધીમે ધીમે આગળ વધશે અને આગળ વધી અને આ તરફ આપણે ત્યાં Gujaratમાં આવવાની શક્યતા છે. અને આ તરફ અહીંયા પણ આ તમે જોઈ શકો છો એક સિસ્ટમ છે કોલ્હાપુર આસપાસના વિસ્તારોની અંદર, મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારોની અંદર, અરબ સાગરમાં પણ આ હલચલ દેખાઈ રહી છે, જેના કારણે સતારા, પુણે, અકલુટ, સોલાપુર આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે. મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા આસપાસના વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. એટલે આ બંને સિસ્ટમોની અસર છે એ gujarat પર થશે, જેના કારણે આપણે ત્યાં સુરતમાં, ભરૂચમાં, વડોદરામાં, દાહોદમાં, છોટાઉદેપુરમાં, દક્ષિણ તરફ જઈએ તો વલસાડમાં, તાપીમાં, નવસારીમાં, ડાંગમાં ખાસ આ વખતે વધારે ભારે વરસાદની શક્યતા છે.
તાપીમાં, આમોદમાં, વડોદરામાં, બોડેલીમાં બધે જ વરસાદ દેખાડી રહ્યા છે. દાહોદમાં પણ, પંચમહાલમાં પણ, લુણાવાડામાં પણ વરસાદ દેખાડી રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગરમાં આવતીકાલે વરસાદની શક્યતા છે. બોટાદમાં વરસાદ અમુક અમુક જગ્યાઓ પર દેખાડી રહ્યા છે. બીજી બાજુ અમરેલી અને ભાવનગર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ દેખાડી રહ્યા છે. અમરેલીના લીલિયામાં, લાઠીમાં ગઈકાલે વરસાદ પડ્યો. સારો એવો વરસાદ ગઈકાલે પણ પડ્યો અને હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વિંડી શું કહી રહ્યું છે? આગામી દિવસોની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે? જેમ દિવસ આગળ વધતો જશે એમ સિસ્ટમ છે એ વધારે ઉપરની તરફ આવતી જશે, પવનો આવતા જશે. અને તમે જુઓ, આજના દિવસમાં આ બધો જ વિસ્તાર જે કવર કરેલો છે, બધા જ વિસ્તારની અંદર કચ્છમાંથી ચોમાસાની આમ તો વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પણ ગાંધીધામ આસપાસના અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ દેખાડી રહ્યા છે. એટલે આ વિસ્તારની અંદર, માંડવી આસપાસની વિસ્તારની અંદર વરસાદ છે એ પડી શકે છે. સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં વરસાદ, ધોળકા, આ તરફ ખેડામાં, નડિયાદ આસપાસના વિસ્તાર છે, પંચમહાલ, ગોધરા, દાહોદની અંદર, લુણાવાડાની અંદર વરસાદ દેખાડી રહ્યા છે. વડોદરા, બોડેલી, છોટાઉદેપુરની અંદર વરસાદ છે, અલીરાજપુરમાં વરસાદ છે, આમોદમાં, ભરૂચમાં, રાજપીપળામાં, સુરતમાં, વ્યારામાં, નવાપુરા, તાપીમાં, આહવામાં, ડાંગમાં, વલસાડમાં, સિલવાસમાં, દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. ખાસ ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. ભરૂચ છે, છોટાઉદેપુર છે, દક્ષિણના જે જિલ્લાઓ છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, એ બધા જિલ્લાઓમાં પણ અતિ ભારે વરસાદની શક્યતા છે. આજના દિવસમાં આ રીતે કંઈક વરસાદ છે પડવાનો છે. જેમ દિવસ આગળ જતો જશે એમ સિસ્ટમ છે એ પણ ધીમે ધીમે એમાં પણ અપડેટ આવતું જશે. અને જે તમે જુઓ, મહારાષ્ટ્રના આસપાસના વિસ્તારોમાં હતી, સતારા આસપાસ, એ સિસ્ટમ ધીમે ધીમે અહીંયાથી આગળ અને મુંબઈ તરફ પહોંચશે આવતીકાલે. અને મુંબઈમાં તમે જુઓ, જ્યાં આ એકદમ રેડ અને યલો કલરમાં દેખાઈ રહ્યું છે, આ બધા જ વિસ્તારોમાં હવામાન વિભાગે પણ રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે અત્યંત ભારે વરસાદની ફરી એકવાર ત્યાં પણ શક્યતા છે. નાસિક છે, પાલઘર છે, મુંબઈ છે, પુણે છે, સતારા છે, રત્નાગીરી છે, સાંગલી છે, આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા. ખાસ ગોવા, કોંકણ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ તમે જોઈ શકો છો, આ એકદમ રેડ કલર, કલ્યાણ, ડોંબીવલી, ખોપુલિયા, આ બધા ખેડ, જુનાર, આ બધા જ વિસ્તારોમાં, નાસિક, પછી આપણે ત્યાં સેલવાસ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ, વલસાડમાં ભારે વરસાદ દેખાડી રહ્યો છે આવતીકાલે. સુરત આસપાસના વિસ્તારો, તાપી છે, વ્યારા છે, આ તરફ ડાંગ છે, તો આહવાના વિસ્તારો છે એ બધે, પછી ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, ખેડા છે, ખંભાત છે, નડિયાદ છે, ધોળકા છે, અમદાવાદ છે, ત્યાં આવતીકાલે ભારે વરસાદની શક્યતા. વિરમગામમાં પણ આવતીકાલે ભારે વરસાદની શક્યતા. આ તરફ જઈએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, જસદણ, બોટાદ, મહુવા, ભાવનગર, અલંગ આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા, અતિ ભારે વરસાદની શક્યતા. હિંમતનગર, ખેડ બ્રહ્માનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા છે. મહેસાણાની અંદર બનાસકાંઠાના પાલનપુર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદની ભારે શક્યતા છે અને આબુ રોડ આસપાસ, સિરોહી આસપાસ પણ વરસાદની ભારે શક્યતા છે આ 26 તારીખે આવતીકાલે. ત્યાર પછી જેમ જેમ આગળ વધતા જઈશું, 27 તારીખે આજે મુંબઈ આસપાસની જે સિસ્ટમ છે ધીમે ધીમે ઉપરની તરફ આવશે અને ત્યાર પછી તમે જુઓ જુનાગઢ આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ અતિભારે વરસાદની શક્યતા. ધોળકા, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા અને પછી આ તરફનો જે આખો વિસ્તાર છે ત્યાં વરસાદની ભારે શક્યતા. અને પછી 27 તારીખ પરમ દિવસ માટે પણ ભારે વરસાદની શક્યતા. 26, 27, 28 તારીખે મુંબઈ આસપાસની જે સિસ્ટમ છે ધીમે ધીમે સુરત સુધી પહોંચશે. અરબ સાગરવાળી જે સિસ્ટમ છે તમે જોઈ શકો છો, વિંડીમાં એવું દેખાડી રહ્યા છે. દમણ, દાદરા નગર હવેલી આસપાસ અતિ ભારે વરસાદ, સુરત આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ, વ્યારામાં પણ અતિ ભારે વરસાદ અને આ પ્રકારની સિસ્ટમ છે જેના કારણે આ બાજુ મહુવા, ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ એ બધા જ વિસ્તારોમાં પણ અસર થશે. 27 તારીખે અતિ ભારે વરસાદની શક્યતા છે, વિંડી દેખાડી રહ્યું છે અને આ અતિ ભારે વરસાદની અસર છે એ વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા એ બધા જ વિસ્તારોની અંદર થશે. આ તરફ મહુવા અને દરિયા કિનારાના જે વિસ્તારો છે, વેરાવળ છે, એ બધા વિસ્તારોમાં વધારે એની અસર થશે 27 તારીખ આસપાસ કંઈક આ રીતે. અને પછી એ જે સિસ્ટમ બનશે આ તરફ ઓમાન તરફ જશે, પણ એની અસર આ બધે જ વિસ્તારોની અંદર થશે. તમે જુઓ જેમ દિવસ બદલતો જઈ રહ્યો છે એમ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. સુરતની અંદર ભારે વરસાદ 28 તારીખે પણ દેખાડી રહ્યો છે. વ્યારા, તાપી, નવાપુરમાં ભારે વરસાદ અને પછી એ સિસ્ટમ આ તરફ, એટલે 28 તારીખે ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, સૌરાષ્ટ્રમાં જુનાગઢના અને પોરબંદર અને દ્વારકા 28 તારીખે એ અમુક વિસ્તારોને બાદ કરતા બાકી જે સૌરાષ્ટ્રના બધા વિસ્તારો છે ત્યાં ભારે, અતિ ભારે વરસાદની શક્યતા 28 તારીખે દેખાડી રહ્યા છે. અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદ દેખાડી રહ્યા છે. નડિયાદ, ખેડા, ગોધરા, પંચમહાલ, બોડેલી એટલે છોટાઉદેપુર, વડોદરા, આમોદ, રાજપીપળા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ બધી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ અને પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, હિંમતનગર, સાબરકાંઠા બધા જ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા 28 તારીખ આસપાસ દેખાઈ રહી છે. 28 તારીખે ભારે વરસાદની શક્યતા, ત્યાર પછી ધીમે ધીમે આ જે પટ્ટો આવશે એ પટ્ટામાં ભારે વરસાદ 29 તારીખ આસપાસ ચિત્ર ક્લિયર થઈ જશે અને 29 તારીખ આસપાસ આ જે પટ્ટો છે એ પટ્ટાની અંદર જ વરસાદ રહેશે અને પછી ધીમે ધીમે વરસાદનું જોર છે ગુજરાતમાં ઘટશે. હવામાન વિભાગ શું કહી રહ્યો છે? હવામાન વિભાગની સેટેલાઇટ તસવીર જેના પરથી માહિતી મેળવવાનો પ્રયાસ કરીએ આપણે અને ત્યાર પછી હવામાન વિભાગનું જે વેધર ફોરકાસ્ટ છે એના પર પણ નજર કરીશું. હવામાન વિભાગની આ સેટેલાઇટ તસવીર, કયા વિસ્તારમાં લો પ્રેશર બન્યું છે એના વિશે પણ વાત કરીએ. લો પ્રેશર આપણે જોયું એ રીતે આ વિસ્તારની અંદર અહીંયા જે છે અત્યારે આ લો પ્રેશર સિસ્ટમ જે છે આ વિસ્તારની અંદર છે. ધીમે ધીમે ભુવનેશ્વર અને એ બધા વિસ્તારોની અંદર થઈ અને gujarat આસપાસ પહોંચશે. પણ અહીંયા પણ તમે જુઓ છો આ બધા વાદળો છે એ પણ એક સિસ્ટમ અહીંયા પણ સર્જાઈ છે. ઓફશોર ટ્રફ પણ સક્રિય થયું છે, જેના કારણે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદ પડશે. જેમ જેમ દિવસ આગળ જતો જશે એટલે ગુજરાતમાં આ તરફનો જે પટ્ટો આવશે એ પટ્ટામાં પણ ભારે વરસાદ લાંબા સમય સુધી પડશે. 29 તારીખ સુધી અને 30 તારીખ સુધી આમ તો હળવાથી મધ્યમ ઝાપટા છે યથાવત રહેશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. વેધર ફોરકાસ્ટ, હવામાન વિભાગનું જે વેધર બુલેટિન આવે છે એમાં શું અપડેટ આવી છે એ પણ એના પર પણ નજર કરી લઈએ. તો હવામાન વિભાગ અને સાઉથ વેસ્ટ મોન્સૂન એટલે કે ચોમાસાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે અમુક પાર્ટ રાજસ્થાનના, અમુક ગુજરાતના, અમુક પંજાબના અને અમુક હરિયાણામાં જ્યાં 24 તારીખે ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત છે એ કરી દીધી છે. 24 તારીખે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીની અંદર બન્યું છે, જે લો પ્રેશર બન્યું છે અને એ ધીમે ધીમે ઓડિશા સહિતના આંધ્ર, સાઉથ ઓડિશા અને નોર્થ આંધ્રપ્રદેશના ભાગોમાં એ પ્રવેશ કરી ચૂક્યું છે અને ત્યાર પછી આગામી 7 દિવસની આગાહી હવામાન વિભાગે આપી છે, જેમાં આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટકા બધા વિસ્તારો, કેરલાની અંદર heavy to very heavy rainfall એટલે ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. કોંકણ, ગોવા આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ એક્સ્ટ્રીમલી હેવી રેઇનફોલ એટલે અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા 25, 26 એટલે આજે અને આવતીકાલે છે. મહારાષ્ટ્રની અંદર 25, 26 છે. gujarat રીજન એટલે કચ્છ, સૌરાષ્ટ્ર સિવાયનો જે ભાગ છે ત્યાં 26 સપ્ટેમ્બર આસપાસ ભારે વરસાદની શક્યતા. પછી મહારાષ્ટ્ર, કોંકણ, ગોવા 25, 26 તારીખે, સૌરાષ્ટ્ર કચ્છમાં 26, 27 તારીખે અને gujarat રિજિયનમાં 25થી 27 સપ્ટેમ્બર સુધી સતત વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો હવામાન વિભાગનું આ મેપ અને હવામાન વિભાગનું આ પૂર્વાનુમાન કે 23 સપ્ટેમ્બર આસપાસથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. બીજી બાજુ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે અને એ સિસ્ટમ અને અરબ સાગરની અંદર પણ એક સિસ્ટમ સક્રિય છે. બંને સિસ્ટમ ગુજરાતની અંદર આગામી 3-4 દિવસોની અંદર ભારે વરસાદ, આમ તો આ મહિનાના અંત સુધીમાં એટલે 30 તારીખ સુધીમાં વરસાદ લાવશે. રાજસ્થાન, પંજાબના અમુક ભાગ અને ગુજરાતના અમુક ભાગોમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત પણ હવામાન વિભાગે આપ્યું છે. આજના દિવસ માટે gujarat પ્રદેશની અંદર ઓરેન્જ એલર્ટ તમે જોઈ શકો છો. બનાસકાંઠાથી લઈ સાબરકાંઠા, અરવલ્લી, પાટણ બધા જ વિસ્તારો, મધ્ય gujarat, વડોદરા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, માફ કરશો કચ્છ નહીં, વડોદરા, ભરૂચ સહિતના જે વિસ્તારો છે, છોટાઉદેપુર, એ બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, આ બધા જ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ એટલે અતિ ભારે વરસાદની શક્યતા. મુંબઈ મહારાષ્ટ્રનો જે વિસ્તાર છે એ બધા વિસ્તારોની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. અહીંયા જે સિસ્ટમ છે એની અસર દક્ષિણ ગુજરાતમાં થશે, જેના કારણે ભારે વરસાદની આજે શક્યતા છે. દક્ષિણના અમુક ભાગમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. કચ્છ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ આજના દિવસ માટે હવામાન વિભાગે આપ્યું છે. 26 તારીખ માટે હવામાન વિભાગે આખા ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે અતિ ભારે વરસાદ છે સાર્વત્રિક રીતે પડવાનો છે. અને 27 તારીખે પણ અતિ ભારે વરસાદનું એલર્ટ, 28 તારીખે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ આપ્યું છે એ જોઈ લઈએ દક્ષિણ gujarat માટે. અને આમ તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની શક્યતા છે. અમરેલીમાં એ પ્રમાણેનો વરસાદ ગઈકાલે પડ્યો પણ છે અને વડોદરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. ભરૂચમાં પણ વરસાદ પડ્યો છે ગઈકાલે અને આજથી વરસાદનું જોર છે એ શરૂ થવાની શક્યતા છે. ભારે વરસાદ પડે એવી શક્યતા આજના દિવસ માટે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. 25 તારીખની, 25 તારીખ માટે હવામાન વિભાગે નવસારી અને ડાંગમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. 25 તારીખનું આ પૂર્વાનુમાન હવામાન વિભાગનું અને એ પૂર્વાનુમાનની અંદર હવામાન વિભાગે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. ડાંગમાં, નવસારીમાં, વલસાડમાં, દમણમાં અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. સુરતમાં, તાપીમાં, નર્મદામાં ભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે નહીં પણ ભારે વરસાદ પડવાની શક્યતા. આ યલો એલર્ટવાળા જિલ્લાઓ જ્યાં ભારે વરસાદની શક્યતા, આ ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ જ્યાં અતિ ભારે વરસાદની શક્યતા આજના દિવસ માટે છે. આજના દિવસ માટે આ જિલ્લાઓમાં એલર્ટ છે. આ 25 તારીખની હવામાન વિભાગની આગાહી. ત્યાર પછી વાત કરીએ 26 તારીખની હવામાન વિભાગની આગાહી વિશે. 26 તારીખે પણ મોટાભાગના જિલ્લાઓમાં હવામાન વિભાગે એલર્ટ છે એ જાહેર કર્યું છે.
ત્યાર પછી જોઈએ હવામાન વિભાગની 26 તારીખની આગાહી. 26 તારીખમાં હવામાન વિભાગે મોટાભાગના જિલ્લાઓમાં અલર્ટ આપ્યું છે અને જિલ્લાઓની જો વાત કરીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્રના બે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જેમાં ભાવનગર અને અમરેલી આ બેની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. બાકી બોટાદમાં અને આ તરફ ગીર સોમનાથમાં અને દીવમાં, આ તરફ અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ જે યલો કલરવાળા જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદની શક્યતા. બાકી બધા ભાગમાં અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આવતીકાલ માટેની આગાહી 26 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, ભરૂચ, નર્મદા આ બધા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે અને બાકી બધા જિલ્લાઓ જે છે એમાં હળવોથી મધ્યમ વરસાદ પડે એવી આગાહી છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડે એવી પણ શક્યતા. 27 તારીખની આગાહી, જેમાં સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓ ઓરેન્જ એલર્ટ પર છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં પણ અલર્ટ છે. આ તરફ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે ઓરેન્જવાળા વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. રાજકોટ, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં પણ યલો એલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા છે 27 તારીખ માટે. અને 28 તારીખે અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં 28 તારીખે ભારે વરસાદની શક્યતા છે. આજથી ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર છે શરૂ થવાનું છે. અમુકમાં ઓરેન્જ છે, અમુકમાં યલો એલર્ટ છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, ખાસ અમરેલી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, ગીર સોમનાથ છે, આ બધા જિલ્લાઓમાં આગામી 3-4 દિવસ ભારે વરસાદની શક્યતા છે. ડાંગમાં, સુરતમાં, વલસાડમાં આ બધા જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી છે જે અમે તમારા સુધી પહોંચાડી છે. તમે અમારા સુધી એ પહોંચાડતા રહો કે તમારા શહેર, જિલ્લા અને ગામ વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદ પડી રહ્યો છે કે નહીં, પરિસ્થિતિ શું છે, આ બધું જ લખીને કમેન્ટમાં અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ન ભૂલશો. નમસ્કાર.